તમે જોઈ શકો છો, આ અકોટા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 12માં 12ની અકોટા પોલીસ લાઇન છે. પોલીસ લાઇનની સામેની આ પરિસ્થિતિ છે. હું જાતે વોર્ડમાં જાણ કરી છતાં પણ વોર્ડના જે જાડી ચામડીના અધિકારીઓ છે એ સાફ સફાઈ કરવા આવતા નથી. આની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. નાના નાના વિસ્તારમાં છોકરાઓ રહે છે અને ત્યાંનું બધું ગંદુ પાણી, આખી સોસાયટીનું ગંદુ પાણી આ લોકો ઘરોની સામે જ જાય છે. હા, ઈશ્વર કૃપામાં જ બધું પાણી જાય છે. તો નાના નાના છોકરાઓ જો બીમાર પડશે તો એની જવાબદારી શું? વોર્ડ નંબર 12વાળા કે મેયર કે મ્યુનિસિપલ કમિશનર, જવાબદારી કોણ લેશે? એટલી જ અમને માહિતી જોઈએ.
ખાડામાંથી કચરો કાઢીને ઉઠાયો નથી.
વારંવાર આવી રીતે દૂષિત પાણી, ગટરો ભૂવા પડે છે.
કેટલી વખત વારંવાર વોર્ડ નંબર 12માં કીધું છે, છતાં પણ વોર્ડ નંબર 12ના જે અધિકારીઓ છે એ કોઈ વાત ધ્યાને લેતા નથી.
કચરો ઉઠાવાય બી નહીં આયા.
ઉપર સુધી બી અમે જાણ કરી છે, છતાં પણ મેયરશ્રી બી કોઈ, મેયરશ્રીનું તો Vadodara માં ધ્યાન છે જ નથી. અને આવા જે આપણા નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે, કહેવામાં આવે છે કે કંઈક થોડું સારું કામ કરે છે, તો અમારી એમને પણ વિનંતી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આજે અકોટા પોલીસ લાઇન સામે જે ઈશ્વર કૃપા આવ્યું છે ત્યાં જે ડ્રેનેજનું પાણી આખા રસ્તા પર ફેલાઈ ગયું છે એ તાત્કાલિક સાફ કરવા અમારી વિનંતી.
આ ગટરની સમસ્યાનું નિવારણ નહીં આવે તો?
જો અમે તો કોર્પોરેશનને 24 કલાકની મુદત આલીએ છીએ. જો 24 કલાકની અંદર જો કોર્પોરેશન આનો નિકાલ નહીં લાવે તો અમે આ આખા વિસ્તારના લોકો લઈને આ ગટરની પાણીમાં બેસી જઈશું અને એ જ પાણી સીધું અમે વોર્ડ નંબર 12ના અધિકારી કાં તો પછી કોર્પોરેશનમાં બે જગ્યાએ જઈને એ પાણીનું શું નિકાલ લાવવાનો એ નિકાલ અમે લાવીશું.